જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીશું ગ્રેવીવાળું ભીંડાનું શાક. ભીંડાનું શાક બનાવવા માટે આપણે તેલ મૂકી દીધું છે. આપણે ભીંડો તેલમાં પહેલો તરી લેવાનો છે. ચાલો હવે આપણે ભીંડો જોઈ લઈએ. જો આ રીતે સમારી લીધો છે. આ રીતે આપણે વચ્ચેથી એક કટ મૂકવાનો અને જોઈ લેવાનો કે ભીંડો બગડેલો નથી ને. પછી આ રીતે મોટો હોય તો આમ ત્રણ કરવાના, નહીંતર બે બે પીસ કરવાના. આપણે આગળ પાછળથી બે બાજુથી બે પાટ આપણે કાઢી લીધેલા છે. આ રીતે આપણે બધા ભીંડા સમારી લીધા છે. ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ભીંડો આપણે આને અંદર બધો નાખી દઈશું અને આને આ રીતે હલાવતું રહેવાનું અને આને તરી લેવાનો છે. એટલે આ રીતે તેલમાં તરવાથી એની ચીકાશ બધી જતી રહેશે. આપણો ભીંડો સહેજે ચીકણો નહીં લાગે. 2 મિનિટ માટે આ રીતે હલાવતું રહેવાનું છે. ચાલો, આપણો ભીંડો સરસ ચડી ગયો છે. જો તેલમાં સરસ તરાઈ ગયો છે. હવે આપણે આ ભીંડો કાઢી લઈશું. આ રીતે તેલ નિતારી અને આપણે ભીંડો કાઢી લેવાનો છે બધો. ચાલો, આપણે જે આ ભીંડો તર્યો હતો એ તેલ છે, એ જ આપણે લેવાનું છે. તેલ ગરમ જ છે. હવે આપણે રાઈ નાખીશું ચપટી. ચલો, આપણે રાઈ થઈ ગઈ છે. ચલો, આપણી રાઈ ફૂટી ગઈ છે. હવે આપણે જીરું નાખીશું. આપણે એક ચમચી જીરું નાખ્યું છે. અડધી ચમચી આપણે હિંગ નાખીશું અને આ 4-5 કળી લસણ લીધી હતી, આદું સીણેલું અને લીલું મરચું આપણે એક લીધું હતું, એ નાખીશું. લસણને થોડીક વાર થવા દઈશું. હવે આપણે આ એક મોટી ડુંગળી સમારી હતી એ લઈશું. એકદમ ઝીણી ચોપડ જેવી એકદમ સમારી દીધી છે ડુંગળી આપણે. ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એનો કાચો સ્વાદ વયો જાય લસણનો અને ડુંગળીનો, ત્યાં સુધી આપણે થવા દેવાનું છે આને. ચાલો, આપણે ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, એટલે કે એનો કાચો સ્વાદ વયો ગયો છે. હવે ગેસ આપણે એકદમ ધીમો કરી દઈશું અને આની અંદર આપણે પહેલાં મસાલા કરી લઈશું. તો અડધી ચમચી આપણે હળદર નાખવાની છે, એક ચમચી આપણે લાલ મરચું નાખીશું અને એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું. હવે આને આપણે મિક્સ કરી લઈશું. થોડું તેલ છૂટે ત્યાં સુધી આ રીતે આને સાતળવાનું છે. હવે આમાંથી તેલ છૂટી ગયું છે. હવે આપણે આમાં થોડુંક પાણી નાખીશું, જેથી કરીને જે મસાલા કર્યા છે એ બળી ના જાય.
હવે આપણે આને પાણી બળે ત્યાં સુધી સાતરવાનું છે. જો આનું બધું પાણી ભરી ગયું છે અને તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે ટમેટાની પ્યુરી બનાવેલી છે એ નાખીશું. આપણે કચરી પ્યુરી બનાવી છે, એકદમ રસાવાળી કે લિક્વિડ જેવી નથી કરી દીધી. હવે આને ટમેટાનું પાણી ભરે ત્યાં સુધી આને સાતરશું. હવે આપણે જો આમાં સરસ તેલ છૂટું પડી ગયું છે, એટલે કે ટમેટાનું પાણી બધું ભરી ગયું છે. હવે આપણે જ્યાં ભીંડો તરેલો હતો એ નાખીશું. ભીંડો આપણે 250 ગ્રામ લીધો હતો, તરાયા પછી 100થી 150 ગ્રામ જેટલો થઈ ગયો છે, કારણ કે ભીંડો તરાય છે એટલે એકદમ ઓછો થઈ જાય છે. હવે આને મિક્સ કરી દઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અને આપણે ગરમ મસાલો નાખીશું અડધી ચમચી. હવે આને મિક્સ કરી લઈશું આપણે. આપણે આટલા શાકમાં 4 મોટી ચમચી તેલ લીધું હતું, કારણ કે આમાં થોડુંક ચડિયાતું તેલ હોય તો જ મજા આવે છે આ શાક ખાવાની. હવે આને મીડિયમ ગેસ ઉપર 2 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. ચાલો આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે, તો ચાલો આપણે જોઈ લઈએ. જો આપણું શાક બહુ સરસ બની ગયું છે. જો આપણું શાક કેટલું સરસ બની ગયું છે, સ્વાદિષ્ટ. તો તમને આ શાકનો રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન જરૂરથી દબાવજો.